જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે ટ્રેક્ટરનો ખજાનો લઈને આવીએ છીએ, એ પણ નીચા બજેટના ટ્રેક્ટર રહેશે. સસ્તી કિંમતમાં બધા જ ટ્રેક્ટર આપી દેવાના છે. આજે આપણે મિત્રો દસથી બાર ટ્રેક્ટર લઈને આવ્યા છીએ, એ પણ વ્યાજબી કિંમતના ટ્રેક્ટર રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર રહેશે, વ્યાજબી કિંમતમાં ટ્રેક્ટર આપવાના છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો, આજે આપણે મહિન્દ્રાનું બસો પાસઠ, મહિન્દ્રા ચારસો પંચોતેર, સ્વરાજ સાતસો પાંત્રીસ, મહિન્દ્રા યુવો ચારસો પાંચ, ફાર્મ ટ્રેક એકતાલીસ ચેમ્પિયન એવા આપણે ઘણા બધા ટ્રેક્ટર લઈને આવ્યા છીએ. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. નીચા બજેટના ટ્રેક્ટર છે. મહિન્દ્રા બસો પાસઠ ડીઆઈ ભૂમિપુત્ર, મહિન્દ્રા ચારસો પંચોતેર ડીઆઈ તેમજ મહિન્દ્રા યુવો નીચા મોડલનું તેમજ સાવ સસ્તી કિંમતનું ટ્રેક્ટર લઈને આવ્યા છીએ. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલાં તો મિત્રો, તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, મહિન્દ્રા બસો પાસઠ ટ્રેક્ટર વેચી દેવાનું છે. મિત્રો, ટ્રેક્ટરની બધી જ માહિતી તમને આગળ વિડીયોમાં જ મળી રહેશે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે, ટ્રેક્ટરની કિંમત, માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં જો મળી રહેશે. તો વિડીયો પૂરો જોવા નમ્ર વિનંતી છે, તો વિડીયો પૂરો જ જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, મહિન્દ્રા બસો પાસઠ ડીઆઈ ભૂમિપુત્ર ટ્રેક્ટર રહેશે, સાવ વ્યાજબી કિંમતમાં આપી દેવાનું છે. મોડેલ વિશે વાત કરી દઉં તો મોડેલ છે બે હજાર અગિયારનું મોડેલ રહેશે. મિત્રો, સાવ ઓછી કિંમતમાં આ ટ્રેક્ટર આપવાનું છે. કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત ખાલી બે લાખ ને પચાસ હજારમાં મિત્રો ટ્રેક્ટર આપી દેવાનું છે. જો તમારે ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય, કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત બે લાખ પચાસ હજાર. રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ટ્રેક્ટર તમને બનાસકાંઠા જિલ્લામાં જોવા મળી રહેશે. ડીસા થરાદ હાઈવે ચિત્રોડા તમને ટ્રેક્ટર જોવા મળી રહેશે. બનાસકાંઠા જિલ્લાનું ચિત્રોડા. તમારે ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો તમે રૂબરૂ ચિત્રોડા મુલાકાત લઈ શકો છો. ટીપટોપ કન્ડિશન છે, એન્જિન પાવરફુલ છે, ટાયર કન્ડિશન સારી છે, ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ કે સડો જોવા નહીં મળે. તમારે ટ્રેક્ટર ખરીદવું હોય તો તમે રૂબરૂ ચિત્રોડા મુલાકાત લેવા જઈ શકો છો. ત્યારબાદ મિત્રો, તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો બીજા નંબર પર છે મહિન્દ્રા ચારસો પંચોતેર ડીઆઈ ભૂમિપુત્ર જ ટ્રેક્ટર છે.
એકદમ નવું ટ્રેક્ટર છે મિત્રો, પહેલી નજરમાં ગમી જાય તેવું ટ્રેક્ટર છે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે બે હજાર એકવીસનું મોડલ છે, નવા જેવું જ ટ્રેક્ટર રહેશે. તમે વિડીયોમાં જોઈ શકો છો. ટાયર કન્ડિશન પણ સારી છે, એન્જિન પાવરફુલ, શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર પહેલી નજરમાં ગમી જાય તેવું ચારસો પંચોતેર ભૂમિપુત્ર ટ્રેક્ટર વેચવાનું છે. મિત્રો, તમારે ટ્રેક્ટર ખરીદવું હોય, કિંમત વિશે વાત કરી દઉં તો આ ટ્રેક્ટરની કિંમત છે ચાર લાખ પંચાણું હજાર રૂપિયા છે. કન્ડિશન પણ સારી છે, એન્જિન પાવરફુલ છે, ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી કે કોઈ ફોલ્ટ જોવા નહીં મળે, કાટ કે સડો ક્યાંય નથી, એકદમ નવું ટ્રેક્ટર છે, શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર રહેશે. તમારે ટ્રેક્ટર ખરીદવું હોય તો આ બધા જ ટ્રેક્ટર તમને એક માલિક પાસે જોવા મળશે. બધા જ ટ્રેક્ટર તમને એક માલિક પાસે બનાસકાંઠામાં જોવા મળશે. બનાસકાંઠા જિલ્લામાં તમને ચિત્રોડા જોવા મળશે. ડીસા થરાદ હાઈવે ચિત્રોડા તમને જોવા મળી રહેશે. શ્રી યાદેવ ટ્રેક્ટર્સમાં તમને ચિત્રોડા બધા જ ટ્રેક્ટર એક માલિક પાસે જોવા મળશે. તમારે ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો તમે બનાસકાંઠા જિલ્લાનું ચિત્રોડા તમે મુલાકાત લઈ શકો છો. ત્યારબાદ મિત્રો, તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો મહિન્દ્રા બસો પાસઠ ડીએ ભૂમિપુત્ર ટ્રેક્ટર રહેશે. આ ટ્રેક્ટર વેચી દેવાનું છે. સાવ વ્યાજબી કિંમતમાં મિત્રો ટ્રેક્ટર આપવાનું છે. કન્ડિશન પણ સારી છે, સાવ ઓછી કિંમત છે. કિંમત ખાલી એક લાખ નેવું હજારમાં ટ્રેક્ટર આપી દેવાનું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. જો મિત્રો તમારે ટ્રેક્ટર ખરીદવું હોય, મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે બે હજાર આઠનું મોડલ છે. કંપનીના ટાયર છે તેવું માલિક જણાવે છે. એન્જિન પાવરફુલ છે, ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ નથી, વાયરિંગનું કામ બધું જ ઓકે રહેશે, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ છે, એન્જિન પાવરફુલ છે. તમારે જો આ તમારે જો આ ટ્રેક્ટર ખરીદવું હોય, બે હજાર આઠનું મોડલ છે, કિંમત એક લાખ નેવું હજાર, કંપનીના ટાયર છે, એન્જિન પાવરફુલ રહેશે. તમારે ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો ટ્રેક્ટર તમને બનાસકાંઠા જિલ્લામાં જોવા મળી રહેશે. અને હા મિત્રો, તમારે ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો ટ્રેક્ટરના માલિકના નંબર ક્યાંથી મળશે તેની તમને આગળ માહિતી તમને મળી રહેશે. ટ્રેક્ટરના માલિકના નંબર તમને આગળ વિડીયોમાં જ મળી રહેશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ત્યારબાદ મિત્રો, તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો સ્વરાજ સાતસો પાંત્રીસ એફી ટ્રેક્ટર વેચવાનું છે. સ્વરાજ સાતસો પાંત્રીસ ટ્રેક્ટર રહેશે, એન્જિન પાવરફુલ છે, સાવ ઓછી કિંમતમાં મિત્રો આપવાનું છે. ટ્રેક્ટરના કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત ખાલી એક લાખ પાંત્રીસ હજારમાં ટ્રેક્ટર મિત્રો વેચી દેવાનું છે. ટીપટોપ કન્ડિશન છે, એન્જિન પાવરફુલ છે, ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. એક લાખ ને પાંત્રીસ હજારમાં આ સ્વરાજ સાતસો પાંત્રીસ ટ્રેક્ટર વેચી દેવાનું છે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે ઓગણીસો નવ્વાણુંનું મોડલ છે, કંપનીના ટાયર રહેશે, એન્જિન પાવરફુલ છે, કંપની કન્ડિશન છે, કંપની કલર રહેશે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ છે, એન્જિન પાવરફુલ છે, વાયરિંગનું કામ કમ્પ્લીટ, ટ્રેક્ટર ચાલુ કન્ડિશનમાં છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. જો મિત્રો તમારે આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો તમને રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ટ્રેક્ટર તમને બનાસકાંઠા જિલ્લામાં જોવા મળશે.
બનાસકાંઠા જિલ્લાનું ચિત્રોડા, ડીસા થરાદ હાઈવે ચિત્રોડા જોવા મળશે. બનાસકાંઠા જિલ્લામાં ચિત્રોડા તમને શ્રી યાદેવ ટ્રેક્ટર્સમાં જોવા મળી રહેશે. અને હા મિત્રો, તમારે આમાંથી કોઈ બી એક બી ટ્રેક્ટર ખરીદવું હોય તો માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો માલિકના કોન્ટેક નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે માલિકના કોન્ટેક નંબર મળશે નવ્વાણું બે બેતાલીસ તેર ચાર એકાણું, તે ટ્રેક્ટરના માલિકના નંબર છે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને વિડીયોના નીચે જ તમને માલિકના કોન્ટેક નંબર મળશે. તમે તે ભાઈને ફોન કરી ટ્રેક્ટરની વધુ માહિતી ડિટેલ મેળવી શકો છો. મહિન્દ્રા કંપનીનું ચારસો પંચોતેર ટ્રેક્ટર વેચવાનું છે. મહિન્દ્રા ચારસો પંચોતેર ડીઆઈ ભૂમિપુત્ર ટ્રેક્ટર રહેશે. ચારસો પંચોતેર ટ્રેક્ટર વેચવાનું છે. આ ટ્રેક્ટર પણ સાવ ઓછી કિંમતમાં આપવાનું છે. કિંમત વિશે વાત કરું તો કિંમત ખાલી બે લાખને પચાસ હજારમાં આપી દેવાનું છે. મિત્રો, આજે આપણે સસ્તી કિંમતના ટ્રેક્ટરનો ખજાનો લઈને આવ્યા છીએ. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે બે હજાર અગિયારનું મોડલ છે. મહિન્દ્રા ચારસો પંચોતેર ટ્રેક્ટર છે. બે લાખને પચાસ હજારમાં ટ્રેક્ટર આપવાનું છે. ટીપટોપ કન્ડિશન છે. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. તમારે મિત્રો ટ્રેક્ટર ખરીદવું હોય તો આ ટ્રેક્ટર તમને બનાસકાંઠા જિલ્લામાં જોવા મળશે. ડીસા થરાદ હાઈવે ચિત્રોડા તમને ટ્રેક્ટર જોવા મળી રહેશે. શ્રી યાદેવ ટ્રેક્ટર્સમાં ચિત્રોડા ટ્રેક્ટર જોવા મળશે. માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ માલિકના કોન્ટેક નંબર મળશે. વિડીયોના નીચે ટાઇટલમાં નંબર મળશે. તમે તે ભાઈને ફોન કરી વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો track tractor વેચવાનું છે.
Farm
ફાર્મ ટ્રેક એકતાલીસ લોડ મેક્સ ટ્રેક્ટર રહેશે. ચેમ્પિયન ટ્રેક્ટર વેચી દેવાનું છે. મિત્રો, પહેલી નજરમાં ગમી જાય તેવું ટ્રેક્ટર છે, એ પણ વ્યાજબી કિંમતમાં આપવાનું છે. ટાયર કન્ડિશન સારી, engine powerful, company condition, company fitting આખું ટ્રેક્ટર રહેશે. ફૂલ જવાબદારી સાથે ફાર્મ ટ્રેક વેચી દેવાનું છે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે બે હજાર સત્તર અઢારના મોડલનું ટ્રેક્ટર રહેશે. કંપની કન્ડિશન છે મિત્રો, ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચી દેવાનું છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય, મોડલ બે હજાર સત્તર અઢારનું મોડલ છે. ફાર્મ ટ્રેક એકતાલીસ લોડ મેક્સ ટ્રેક્ટર છે. કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત છે ચાર લાખ પચીસ હજારમાં આ ટ્રેક્ટર વેચી દેવાનું છે. તમારે ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો તમે રૂબરૂ બનાસકાંઠા જિલ્લાનું ચિત્રોડા મુલાકાત લઈ શકો છો. ડીસા થરાદ હાઈવે ચિત્રોડા ટ્રેક્ટર જોવા મળશે. શ્રી યાદેવ ટ્રેક્ટર્સમાં તમને આ ટ્રેક્ટર જોવા મળી રહેશે ચિત્રોડા. તો તમે રૂબરૂ વિઝિટ લઈ શકો છો અને ત્યાં કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ ફાર્મ ટ્રેક એકતાલીસ ટ્રેક્ટર લઈ શકો છો. ચાર લાખ પચીસ હજારમાં ટ્રેક્ટર વેચી દેવાનું છે.
ત્યારબાદ મિત્રો, તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ટ્રેક્ટર વેચી દેવાનું છે. બે હજાર બાવીસના મોડલનું ટ્રેક્ટર છે. મહિન્દ્રા ચારસો પંચોતેર ડીઆઈ ભૂમિપુત્ર ટ્રેક્ટર છે. બે હજાર બાવીસનું મોડલ છે. એકદમ નવું ટ્રેક્ટર રહેશે. કંપની કન્ડિશન છે. ટાયર કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. એકદમ નવું શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર રહેશે. મિત્રો, બે હજાર બાવીસનું મોડલ, ખાલી બસો ને ઓગણપચાસ કલાક ચલાવેલું ટ્રેક્ટર છે. ખાલી અઢીસો કલાક ચલાવેલું ટ્રેક્ટર છે. શોરૂમ કન્ડિશન છે. ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચી દેવાનું છે. જો મિત્રો, તમારે આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો રૂબરૂમાં તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટ્રેક્ટર તમને બનાસકાંઠા જિલ્લામાં ચિત્રોડા ટ્રેક્ટર જોવા મળશે. અને હા મિત્રો, કિંમત વિશે વાત કરી દઉં તો આ ટ્રેક્ટરની કિંમત તમારે આ ભાઈને માલિકને ફોન કરીને જાણવાની રહેશે. કિંમત ફોન પર થઈ જશે તેવું માલિક જણાવે છે. બાકી તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં જ જોઈ શકો છો. મિત્રો, પહેલી નજરમાં ગમી જાય તેવું ટ્રેક્ટર રહેશે. બનાસકાંઠા જિલ્લામાં તમને ચિત્રોડા ટ્રેક્ટર જોવા મળશે. માલિકના કોન્ટેક નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો, વિડીયોના નીચે માલિકના કોન્ટેક નંબર મળી રહેશે. ત્યારબાદ મિત્રો, તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, મહિન્દ્રા બસો પાસઠ ડીઆઈ ભૂમિપુત્ર ટ્રેક્ટર વેચવાનું છે. મહિન્દ્રા બસો પાસઠ ડીઆઈ ટ્રેક્ટર રહેશે. સાવ ઓછી કિંમતમાં આપવાનું છે. કિંમત ખાલી બે લાખ ને નેવું હજારમાં ટ્રેક્ટર આપી દેવાનું છે. કન્ડિશન સારી છે. ટાયર કન્ડિશન પણ સારી છે. સાચવેલ ટ્રેક્ટર છે. કંપની કન્ડિશન છે. કંપનીના ટાયર રહેશે. ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે બે હજાર તેરનું મોડલ છે. કંપની કન્ડિશન છે. કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત બે લાખ નેવું હજારમાં ટ્રેક્ટર આપી દેવાનું છે. તમારે જો મિત્રો આ મહિન્દ્રા બસો પાસઠ ડીઆઈ ટ્રેક્ટર ખરીદવું હોય ને તો તમને બનાસકાંઠા જિલ્લામાં ટ્રેક્ટર જોવા મળશે. ડીસા થરાદ હાઈવે ચિત્રોડા પર તમને ટ્રેક્ટર જોવા મળશે. ચિત્રોડા જ તમને ટ્રેક્ટર જોવા મળશે. બનાસકાંઠા જિલ્લાનું ચિત્રોડા શ્રી યાદવ ટ્રેક્ટર્સમાં તમને ટ્રેક્ટર જોવા મળી રહેશે. કિંમત ખાલી બે લાખ નેવું હજારમાં કંપની કન્ડિશન ટ્રેક્ટર વેચી દેવાનું છે. તમારે ટ્રેક્ટર ખરીદવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો. ત્યારબાદ મિત્રો, તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, મહિન્દ્રા યુવો ચારસો પાંચ મહિન્દ્રા યુવો ટ્રેક્ટર વેચી દેવાનું છે. એકદમ નવું ટ્રેક્ટર છે મિત્રો. પહેલી નજરમાં ગમી જાય તેવું ટ્રેક્ટર રહેશે. મોડલ છે બે હજાર બાવીસ ત્રેવીસનું મોડલ છે. કંપની કન્ડિશન છે. ટ્રેક્ટરમાં મિત્રો પાવર સ્ટેરિંગ રહેશે, reverse P T O, double clutch. Mahindra Yuvo ચારસો પાંચ વેચવાનું છે. ટીપટોપ કન્ડિશન છે. પહેલી નજરમાં ગમી જાય તેવું ટ્રેક્ટર રહેશે. ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરમાં you you pipe રહેશે. તમારે ટ્રેક્ટર ખરીદવું હોય ને તો તમને બનાસકાંઠા જિલ્લાનું ચિત્રોડા ટ્રેક્ટર જોવા મળશે. ડીસા થરાદ હાઈવે ચિત્રોડા ટ્રેક્ટર જોવા મળશે. કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત છે છ લાખ પચાસ હજારમાં મિત્રો આ મહિન્દ્રા યુવો ટ્રેક્ટર વેચવાનું છે.
તમારે મિત્રો આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય ને તો તમે રૂબરૂ ચિત્રોડા જઈ શકો છો. માલિકના કોન્ટેક નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો, વિડીયોના નીચે જ માલિકના કોન્ટેક નંબર મળશે. તમે તે ભાઈને ફોન કરી વધુ માહિતી ડિટેલ મેળવી શકો છો. અને હા મિત્રો, ત્યારબાદ તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો આ ટ્રેક્ટર વેચી દેવાનું છે. મોડલ વિશે વાત કરી દઉં, મહિન્દ્રા બસો પાસઠ ટ્રેક્ટર રહેશે. ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. કિંમત સાવ ઓછી છે, બે લાખની સાવ ઓછી કિંમતમાં ટ્રેક્ટર આપવાનું છે. બે લાખ સાઠ હજારમાં મહિન્દ્રા બસો પાસઠ ટ્રેક્ટર આપી દેવાનું છે. બે હજાર બારનું મોડલ છે, કંપનીના ટાયર છે, કંપની કન્ડિશન છે, એન્જિન પાવરફુલ છે, ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે તેવું માલિક જણાવે છે. કંપનીના ટાયર છે, એન્જિન પાવરફુલ છે, એક પણ રૂપિયાનો ખર્ચ નથી. તમારે આ ટ્રેક્ટર ખરીદવું હોય તો તમે રૂબરૂ ચિત્રોડા જઈ શકો છો. બધા જ ટ્રેક્ટર તમને એક માલિક પાસે જ બનાસકાંઠા જિલ્લામાં જોવા મળશે. શ્રી યાદવ ટ્રેક્ટર્સમાં ચિત્રોડા, ડીસા થરાદ હાઈવે પર ચિત્રોડા, બનાસકાંઠા જિલ્લાનું ચિત્રોડા તમને બધા જ ટ્રેક્ટર એક માલિક પાસે જોવા મળશે. આ ટ્રેક્ટર વેચી દેવાનું છે. બે હજાર બારનું મોડલ છે, બે લાખને સાઠ હજારમાં આપવાનું છે. કંપની ટાયર છે, કંપની કન્ડિશન, ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચી દેવાનું છે. ત્યારબાદ મિત્રો તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો સ્વરાજ સાતસો પાંત્રીસ એફી ટ્રેક્ટર વેચી દેવાનું છે. મિત્રો સાવ ઓછી કિંમતમાં મફતના ભાવમાં ટ્રેક્ટર આપવાનું છે. કિંમત ખાલી એક લાખ ને પાંત્રીસ હજાર રૂપિયા. એક લાખ પાંત્રીસ હજારમાં આ સ્વરાજ સાતસો પાંત્રીસ ટ્રેક્ટર વેચી દેવાનું છે. સ્વરાજ સાતસો પાંત્રીસ એફી ટ્રેક્ટર રહેશે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે ઓગણીસો ને નવ્વાણુંનું મોડલ છે. એન્જિન પાવરફુલ છે, ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી કે કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. આ ટ્રેક્ટર તમને બનાસકાંઠા જિલ્લામાં જોવા મળશે. મિત્રો તમારે જો આ સ્વરાજ સાતસો પાંત્રીસ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો તમે રૂબરૂ બનાસકાંઠા જિલ્લાનું ચિત્રોડા મુલાકાત લઈ શકો છો. ડીસા થરાદ હાઈવે ચિત્રોડા તમને ટ્રેક્ટર જોવા મળશે શ્રી યાદવ ટ્રેક્ટર્સમાં. આ બધા જ ટ્રેક્ટર તમને ચિત્રોડામાં જોવા મળી રહેશે ટીપટોપ કન્ડિશનમાં. મિત્રો તમે જે આ સ્વરાજ ટ્રેક્ટર રહેશે, કંપની કલર છે, એન્જિન પાવરફુલ છે, હાલ ટ્રેક્ટર ચાલુ કન્ડિશનમાં છે, ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે તેવું માલિક જણાવે છે. બાકી તમારે ટ્રેક્ટર ખરીદવું હોય તો તમે ટાયર કન્ડિશન પણ વિડીયોમાં જોઈ શકો છો. એન્જિન પાવરફુલ છે. તમારે ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય, આમાંથી એક બી ટ્રેક્ટર તમારે ખરીદવું હોય તો તમે રૂબરૂ ચિત્રોડા જઈ શકો છો. મિત્રો આ સ્વરાજ સાતસો પાંત્રીસ ટ્રેક્ટરની કિંમત એક લાખ પાંત્રીસ હજારમાં આપી દેવાનું છે. તમને બનાસકાંઠા જિલ્લામાં જોવા મળશે. તમારે આમાંથી એક બે ટ્રેક્ટર ખરીદવું હોય તો તમે રૂબરૂ ચિત્રોડા જઈ શકો છો. શ્રી યાદવ ઓટો ટ્રેક્ટર્સની મુલાકાત લઈ શકો છો. અને હા મિત્રો, માલિકના કોન્ટેક નંબર વિડીયોના નીચે જ મળી રહેશે. નવ્વાણું બે બેતાલીસ તેર ચાર એકાણું તે ટ્રેક્ટરના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી વધુ માહિતી મેળવી શકો છો. અને આ મિત્રો, હજી સુધી અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, કારણ કે અમારી ચેનલ પર દરરોજ અલગ અલગ વાહનોના વિડીયો આવતા હોય છે. તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો, તેથી જે કોઈ મારા ભાઈઓ મિત્રોને કોઈ વાહન ખરીદવું હોય તો તે ખરીદી શકે અને વિડીયો તેમની પાસે પહોંચાડી દેજો. અને હા મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે બી વાહન વેચવું હોય તેના ફોટા જાહેરાત કરવાની હોય, તમારે જે કોઈ વાહન વેચવું હોય તેની જાહેરાત કરવાની હોય ને, તો તમે જે નંબર જોઈ રહ્યા છો આ નંબર પર, આપણા નંબર પર બધા જ વાહન વાહનના ફોટા અને બધી વિગત આપણા નંબર પર મોકલી આપવાના રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.